બોટાદ જિલ્લા કોંગ્રેસને મળ્યા નવા પ્રમુખ. હિંમતભાઈ કટારિયાએ ઇન્દ્રનીલ રાજ્યગુરુની ઉપસ્થિતિમાં સંભાળ્યો કાર્યભાર. બોટાદ શહેરમાં સાંજે પાંચ વાગ્યે નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયાનો પદગ્રહણ સમારોહ યોજાયો. પૂર્વ પ્રમુખ રમેશભાઈ મેરે તેમને વિધિવત રીતે પદભાર સોંપ્યો. કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રદેશ પ્રતિનિધિ અને રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારોની હાજરીમાં નવા પ્રમુખે તમામને સક્રિય થવા આવાહન કર્યું. હિંમતભાઈ કટારિયાએ બોટાદ શહેરમાં નવું કાર્યાલય ખોલવાની જાહેરાત કરી. તેમણે આગામી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે કાર્યકર્તાઓને તૈયાર રહેવા જણાવ્યું. કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના ચારેય તાલુકાના શહેર તાલુકા પ્રમુખો, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાઓ, ડેલિગેટ્સ.
અમારી રણનીતિ ભારતીય જનતા પક્ષની આ જૂઠી વાતો છે અને આમ આદમી નાના નાના ગામડાની અંદર ગામડું ભાંગતું જાય છે, ગામડાઓની સમસ્યા વધુને વધુ વિકટતી જાય છે, ત્યારે એ વાતને લઈને લોકોની વચ્ચે જવાનું અને ભારતીય જનતા પક્ષની સાથે સામે એક કડક વિરોધ પક્ષ તરીકે કામ કરી અને લોકોની પ્રશ્નોને વાચા આપવાના પૂરા અમે પ્રયત્નો કરશું. આવતા દિવસોની અંદર ગામડે ગામડે જઈ અને બધાના પ્રશ્નોનું અમે નિરાકરણ માટેના પ્રયત્નો કરશું. એ બધા પ્રશ્નોનું નોંધ લઈશું. આવી અમારો કાર્યક્રમ છે.